નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. અંબાજી પદયાત્રીઓ માટે પાણી પુરવઠાના પ્રેશર વાલ લીકેજ થતાં ફુવારાની ગરજ સારી રહ્યા છે. ખાનપુરથી બાકોર જતા માર્ગ પર ઝેર પાસે આવેલ કારંટા પાણી પુરવઠાના પાઇપલાઇનના પ્રેશર વાલ લીકેજ હોવાને કારણે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એક તરફ લોકોને નળસે જળમાં છળ થયું છે, ઘરે ઘરે પાણી મળતું નથી, એવામાં ભર ચોમાસે પાણી વેડફાઈ રહ્યું છે. વાલ લીકેજ થઈ સાઈડમાં કોતરમાં પાણી ભરાઈ રહ્યું છે અને રોડ પર વહી રહ્યું છે. જો કે અંબાજી પગપાળા જતા માઈ ભક્તો માટે આ લીકેજ ફુવારાની ગરજ સારી રહ્યું છે. લોકો અહીં નાતા જોવા મળ્યા.